હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ બધાને. આજે આપણે પરવળનું શાક બનાવવા જઈ રહ્યા છીએ. તો બધા પરવળ ધોઈ અને પછી આ રીતે એમાંથી બી કાઢી લીધા છે અને હવે આપણે એમાં ભરવાનો મસાલો કરીશું. તો ચણાનો લોટ લઈ લીધો છે એક નાની વાટકી અને એની અંદર બધા મસાલા કરીશું. થોડી હળદર અડધી ચમચી, 1 ચમચી હિંગ, 2 ચમચી મરચું અને 3 મોટી ચમચી ધાણા જીરું, 1 ચમચી જેટલી કોથમીર, 2 ચમચી ખાંડ અને 1 લીંબુનો રસ. હવે આ બધું મિક્સ કરી અને આપણે પરવળ બધા જ પરવળ ભરી લઈશું. આમાં 1 ચમચો તેલ નાખીશું. આ રીતે બધા જ પરવળ ભરી લઈશું. આ બધા પરવળ આની અંદર બાફવા મૂકી દઈશું. 10-15 મિનિટ આ બફાઈ જાય ત્યાં સુધી આ સાઈડ આપણે વઘાર કરી લઈશું. હવે 2 મોટા ચમચા તેલ મૂકીશું અને એની અંદર હિંગ નાખશું. તેલ આવે એટલે હિંગ નાખી અને આદુ મરચાંની પેસ્ટ નાખીશું અને પછી લસણની પેસ્ટ નાખીશું. લસણ સરસ સતળાઈ જાય એટલે આપણે ડુંગળી નાખીશું અને મરચાંના કટકા નાખીશું. ડુંગળી સરસ સતળાઈ ગઈ છે અને હવે આપણે ટમેટા નાખી દઈશું. હવે આપણો આ વઘાર હમણાં એકદમ રેડી થઈ જશે અને પછી એની અંદર આપણે જે બાફેલા પરવળ છે એ નાખી દઈશું. આની અંદર આપણે મસાલો કરી લઈશું. 1 ચમચી ગરમ મસાલો, 1 ચમચી મીઠું, એક ચમચી મરચું અને સેજ નાની ચમચી હળદર અને સેજ ધાણા જીરું. હવે આપણો આ મસાલો રેડી છે. પરવળ બફાય એટલે બધા જ એમાં આનો રસો હોય, આની અંદર થોડું પાણી નાખી દઈશું અને સરખું ઉકાળી લઈશું. હવે આ સરસ સતરાઈ ગયું છે અને તેલ છૂટું પડી ગયું છે, એટલે આપણે આની અંદર એક વાટકો પાણી નાખી દઈશું. હવે આ એકદમ આપણી ગ્રેવી રેડી છે. આપણા પરવળ એકદમ સરસ બફાઈ ગયા છે અને રેડી થઈ ગયા છે. આ બાજુ આપણી આ જે ગ્રેવી બનાવેલી છે એ સતરાઈ ગઈ છે અને એકદમ સરસ ઉકળી રહી છે. હવે એની અંદર આપણે બધા જ પરવળ નાખી દઈશું. એકદમ સરસ ટેસ્ટી ટેસ્ટી અને તીખું તમતમતું શાક પરવળનું રેડી છે. એમાં 2 ચમચી હજી આપણે ખાંડ નાખીશું. કોઈને ન નાખવી હોય તો સ્કીપ પણ કરી શકે છે. આપણું એકદમ સરસ અને તીખું શાક રેડી છે. હવે આપણે આને આ રીતે ડીશમાં લઈ લઈશું અને ઉપરથી